અલગ અલગ મસાલાથી અને ચટણીથી આ પાપડીનો મસાલો આખો રેડી થઈ ગયો અને એને મિક્સ કરી દેવામાં આવ્યો છે. આ બટેટામાં અલગથી ચટણી ભરવામાં આવે છે. આ જે લીલી ચટણી તમે જુઓ છો એ બટાટામાં અલગ છે અને પાપડીમાં જે નાખી એ પણ અલગ હતી. એટલે એમ કહી શકાય કે જે આ બટાટા સ્ટફિંગ થાય છે અલગ ચટણી સાથે તમને અલગ સ્વાદ આપવાનો છે. હવે જે આ મિક્સ કરેલું જે વેજીટેબલ છે એ ગોળાની અંદર ભરવામાં આવે છે કોલર વનસ્પતિની સાથે. આ જો બટાટા અલગથી આપણે જે સ્ટફિંગ કરેલું એ પણ નાખવામાં આવે છે અને જે આ સારી રીતે મિક્સ થયેલું આ માટલું આખે આખું રેડી કરવામાં આવે છે. કલર વનસ્પતિ કે જે જેનાથી આ ઉબાડિયાનો ટેસ્ટ એક્સ્ટ્રા ઓર્ડિનરી બનતો હોય છે અને સ્વાદને બેલેન્સ કરે છે ઉબાડિયાને. અને આ કોલાર વનસ્પતિ ઉપરથી ગોળા ઉપર બૂચ બનાવી નાખ્યું, જેથી કરીને સારી રીતે એનો જે રસ છે એ વેજીટેબલ સાથે મળી શકે અને ટેસ્ટને બેલેન્સ કરે. આ રીતે લોક લગાવી દીધું છે. શા માટે કાલુભાઈનું ઉબાડિયું ખાવું જોઈએ એના માટે ધ પક્કા ફૂડીની પાંચ વાતો તમે જાણી લો. પહેલાં તો આ ઉબાડિયામાં પાંચ ચટણી નાખવામાં આવી છે. હવે કઈ કઈ? તો ભાઈ આ બટાટું છે, તો આની અંદર જે સ્ટફિંગ થયું છે એ પણ અલગ ચટણીથી થયું છે. પાપડી છે, પાપડીની સાથે સાથે બીજા વેજીટેબલ માટે અલગથી ચટણી છે. બે ચટણી તમને ખાવામાં આપી છે, એક તો મીઠી ચટણી છે, તીખી ચટણી છે. એટલે જે લોકો માવા કે કોઈ વસ્તુ ખાતા હોય તો મોઢામાં એમને તીખી વસ્તુ ખાવાથી તકલીફ થાય એ બિલકુલ નથી થવાની. અને છાશની અંદર પણ ચટણી નાખી છે, એટલે ટોટલ પાંચ પ્રકારની ચટણી નાખવામાં આવી છે. ખાસ વાત તમને કહી દઉં અહીંયાના ઉબાડિયાની, તો અહીંયા જ જે માટલું છે તમારી નજરની સામે આ બધા વેજીટેબલને બધું ગરમા ગરમ રેડી થઈને તમને ફ્રેશ મળે, એટલે બનાવીને રાખવામાં આવતું નથી. સુરત જેવા સિટીની અંદર હવે વલસાડ તમારે ઉબાડિયું ખાવા જવાની જરૂર નથી, તમારે આઉટર રિંગ રોડ પર સરદાર ચોક પર કાલુભાઈનું ઉબાડિયું ખાવા માટે આવી જવાનું છે. મારી સાથે કાલુભાઈ છે કે જેઓ આ જોરદાર ઉબાડિયું બનાવ્યું છે, એના નામ પરથી જ આ કાલુભાઈનું ઉબાડિયું અહીંયા નામ પડ્યું છે. આપણે કેટલા વાગે આવીએ?
પાંચ વાગે ચાલુ થઈ જાય છે.
બરાબર છે. આપણો phone number?
Double nine seven nine five four eight double one six.
ખૂબ જોરદાર રીતે બનાવે છે, ખૂબ મહેનત કરે છે અને ઉબાડિયાના ટેસ્ટને બેલેન્સ કરે છે.
કારણ કે ઉબાડિયાનો ટેસ્ટને બેલેન્સ કરવો એ સૌથી મોટી વાત છે. કારણ કે ઘણા લોકોને તો Ubadiyu પસંદ જ નથી ખાવું, પણ એક વખત જે કાલુભાઈનું ઉબાડિયું ખાઈ જશે ને એ અહીંયાના દીવાના ચોક્કસપણે થઈ જશે. મેં આગળ પણ ટ્રાય કર્યો હતો, મને ખૂબ મજા આવી, એટલા માટે આપણે આ વિડીયો બનાવ્યો છે. તમે પરિવાર અને મિત્રો સાથે જાઓ ને એવી આ જોરદાર જગ્યા છે. એક્સપિરિયન્સ શેર કરજો, કેવું લાગ્યું એ પણ ચોક્કસથી કહેજો. તમે આખા દક્ષિણ ગુજરાતમાં ફરી લો, આ રીતે પતરાળીની અંદર કોઈ તમને Ubadiyu આપતું હોય ને તો એ છે કાલુભાઈનું ઉબાડિયું, જે મને સૌથી વધારે પસંદ આવ્યું. આ રીતે જે મને આપ્યું છે, કોઈ ન્યૂઝપેપરનો ઉપયોગ નથી કર્યો કે કોઈ જાતનું પ્લાસ્ટિકના પેપરમાં ગરમા ગરમ Ubadiyu નથી મળ્યું. આ પતરાળીમાં મળ્યું છે પાંદડા.
પહેલાં અમે વલસાડ સુધી Ubadiyu ખાવા જતા હતા, પણ હવે અમારે વલસાડ સુધી ખાવા જવાની જરૂર પડતી નથી. અમારા આઉટર આઉટર રિંગ રોડ પર કાલુભાઈનું ઉબાડિયામાં અમને એ જ ટેસ્ટ, એના કરતાં સારો ટેસ્ટ મળી આવે છે, એટલે અમે અહીંયા જ આવીએ છીએ ખાવા માટે રોજ.
મેં જીમથી ડાયરેક્ટ આવ્યો છું Ubadiyu ખાવા. બહુ સ્વાદિષ્ટ છે ને હેલ્ધી છે. તમે પણ આવો ખાવા.